કહેતા હો તો ભાજપનો ખેસ પહેરાવી દો સાહેબ.
હાલ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે અને તંત્રની પોલ પણ ખુલ્લી પડી રહી છે. વરસાદ વરસ્યા બાદ રોડની જે દયનીય હાલત થાય છે, ઠેર ઠેર ખાડા રાજની સ્થિતિનું નિર્માણ થાય છે, તેના કારણે તંત્ર સામે વિરોધ પક્ષના નેતાઓ પણ દેખાવ કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતાઓ ખાડા રાજ સામે વિરોધ નોંધાવવા માટે rajkot municipal corporationની કચેરી પહોંચ્યા હતા. દરમિયાન પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરોને અટકાવવામાં આવ્યા અને એટલામાં આમ આદમી પાર્ટીના એક નેતાએ પોલીસ અધિકારી ઉપર આમ આદમી પાર્ટીનો ખેસ નાખવાનો પ્રયાસ કર્યો અને ત્યારબાદ થઈ જોવા જેવી. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કરોડો રૂપિયાનો ખર્ચ બજેટ કોર્પોરેશનનું હોય છે, છતાં પણ જ્યારે વરસાદ પડે છે ત્યારે આ તંત્રની લાલિયાવાડીની પોલ છતી થાય છે. સામાન્ય લોકોને હેરાન પરેશાન થવું પડે છે. ઠેર ઠેર ભુવાઓ, ખાડા રાજના કારણે ઘણા બધા અકસ્માતના બનાવો બને છે અને આનંદ વિપક્ષ દ્વારા પણ અવારનવાર પ્રી મોન્સૂન કામગીરી જે તંત્ર દ્વારા કરવામાં આવતી હોય છે તેની સામે વિરોધ નોંધાવવામાં આવતો હોય છે, અનોખો વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવતું હોય છે. ત્યારે આવી જ રીતે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ગઈકાલે rajkot ખાતે ખરાબ રોડ રસ્તા, ભુવાઓ તેમજ અલગ અલગ જે સમસ્યાઓ છે તેને લઈને દેખાવનો કાર્યક્રમ રાખ્યો હતો. બપોરના સમયે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે rajkot municipal corporationની કચેરીએ વિરોધ નોંધાવવા માટે પહોંચી રહ્યા હતા. આ દરમિયાન વિરોધના પગલે પહેલાથી જ આરએમસીની બહાર પોલીસનો જડબેસલાક બંદોબસ્ત હતો. ત્યારે આ વિરોધ કરનારા આમ આદમી પાર્ટીના કાર્યકરો છે, નેતાઓ છે, તેમના દ્વારા પોલીસને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. જોત જોતામાં બોલાચાલી થઈ, મામલો ઉગ્ર બન્યો. એટલું જ નહીં, આમ આદમી પાર્ટીના જે એક નેતા હતા તેમણે આમ આદમી પાર્ટીનો ખેસ છે તે પોલીસ અધિકારી ઉપર નાખવાનો પ્રયાસ કર્યો અને ત્યારબાદ મામલો બીચક્યો, જેમાં આ તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની અટકાયત કરી લેવામાં આવી. પહેલા તો એક નાનકડો વિડીયો સામે આવ્યો છે, આપ આ પહેલા વિડીયો જોઈ લો.
કહેતા હો તો ભાજપનો ખેસ પહેરાવી દો સાહેબ.
જેવી રીતે જોયું કે પહેલા આમ આદમી પાર્ટીના નેતા કહી રહ્યા છે કે તેમને જ અટકાવવામાં આવ્યા છે, તો હવે ભાજપનો તમે ખેસ પહેરી લો તેવા પોલીસ અધિકારીઓને તે વાત કરી રહ્યા છે. એટલું જ નહીં, ત્યારબાદ તેઓ આમ આદમી પાર્ટીનો જે ખેસ હોય છે તે પોલીસ અધિકારી ઉપર નાખવાનો પ્રયાસ કરે છે અને એટલામાં જ પોલીસ અધિકારી વિફરે છે અને ત્યારબાદ બધાને ઢસડી ઢસડીને લઈ જવામાં આવે છે, તેમની અટકાયત કરી લેવામાં આવે છે. ને આ ઘટના બન્યા બાદ આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયુ વેગની જેમ વાયરલ થઈ રહ્યો છે અને આ મામલા સંદર્ભમાં પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી છે. અને થોડાક દિવસ પહેલાં જ પ્રકારની ઘટના નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં બની હતી, જ્યાં ચૈતર વસાવાને મળવા તેમના સમર્થકો જઈ રહ્યા હતા અને આ દરમિયાન પોલીસે અટકાવતા પોલીસ સામે જ ભાજપનો ખેસ ઘા કરવામાં આવ્યો, તેમને પહેરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો ને આ પ્રકારની ઘટના રાજકોટમાંથી સામે આવ્યા બાદ હવે ઘટનાઓ ચર્ચાનું કેન્દ્ર બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. એટલે.